રાજકોટના ધોરાજીમાં આવેલો Bhadar-2 dam ફરી એકવાર ઓવરફ્લો થયો છે. ડેમના 5 દરવાજા 2.5 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ડેમમાં ઉપરવાસમાંથી 17,320 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ડેમમાંથી 17,320 ક્યુસેક પાણીની જાવક થઈ રહી છે. ભાદર નદી કાંઠાના વિસ્તારના લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા માટે સૂચન કરવામાં આવ્યું છે. આ તરફ Bhadar-2 dam ઓવરફ્લો થતા 67 ગામના પીવાના પાણીનો પ્રશ્ન હલ થયો છે. તો આપને જણાવી દઈએ, ઉપરવાસમાં સારો વરસાદ અને 2 દિવસથી જે રીતે સૌરાષ્ટ્રમાં પણ સારો વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે ભાદર નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ. Bhadar-2 ડેમના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ફરી એકવાર Bhadar-2 dam ઓવરફ્લો થયો છે, જેના કારણે 5 જેટલા દરવાજા આ ડેમના ખોલવામાં આવ્યા છે. અદ્ભુત દ્રશ્યો વહેતા પાણીના અહીંથી સામે આવી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ તો કરવામાં આવ્યું છે, પણ હાલ તો Bhadar-2 ડેમમાં છલોછલ પાણી જોઈને ત્યાંના સ્થાનિકોમાં ખુશી સમાતી નથી.